જય કિસાન મિત્રો, આજે બહાર જવાનું છે તો બે થરી નીણ એટલે શું ઘણા ખેડૂતો પૂછતા હતા. બે થરી એટલે જુઓ, એક તો આ મકાઈ નાખી દીધી છે, એ બાજુમાં જુઓ ભૂકો નાખી દીધો. આજે આપણે મેથણ આપણા ખેડૂત છે ને એને મળવા જઈએ છીએ, પ્રાકૃતિક ખેતી કરતા. જુઓ ડબલ નીણ, આ મકાઈ પડી ગઈ છે, બાજુમાં ભૂકો પડી ગયો, અહીંયા પાણીની ડોલ પણ રાખી દીધી છે. ને આપણા જે ઓટોમેટિક છે ને એ ખેડૂત મિત્રોને જોવા હતા કે ઓટોમેટિક આપણે પશુ પાણી પી લઈએ, ગૌ માતા રાખવા હોય તો જુઓ આ રીતે આવે છે. સત્તરસો આની કિંમત છે. આ પ્રેસ કરીએ એટલે પાણી આવે, અહીંથી પ્રેસ અટી જાય એટલે પાણી બંધ થઈ જાય. અને આપણે બે વર્ષનો અનુભવ છે, સારામાં સારું રિઝલ્ટ છે. બે પશુ વચ્ચે જુઓ હોય તો હાલે. અને અહીંયા પણ બે થરી નીણ જુઓ મકાઈ છે અને બાજુમાં ભૂકો નાખ્યો છે. આ ગા માતા છે ને એનો જ આ વાછડો છે, એ પણ જુઓ ખાતા શીખી ગયો છે અત્યારે. અને અહીં તમે જોઈ શકો છો બે પશુ છે, વચ્ચે એક જ છે અને ખાલી પ્રેસ એટલે પશુ આમાં એનું મોઢું અહીંયા ટચ કરે. આ પાણી જુઓ લીલો કલર છે, આ પાણીની હિસાબે મોઢું ટચ કરશે એટલે પ્રેસ થશે એટલે પાણી આવશે, કંઈ નથી. આ આ જુઓ સિસ્ટમ અંદરની પણ બતાવી દઉં. હવે આ જે છે અને પ્રેસ કરીએ ને આ રીતે પાણી આવશે. જુઓ અત્યારે તો આમાં ઉડશે, પણ આ તમને બતાવી દઉં કે કોઈ એક્સ્ટ્રા સિસ્ટમ નથી, ખાલી પ્રેસ અને પાણી. જુઓ સામાન્ય પદ્ધતિ છે. અને આપણે પશુને ગમે ત્યારે બહાર જવું હોય હી અને આપણે મેલી શકીએ. અને આ રીતે ઓટોમેટિક પાણી હોય તો પાણી પાવાની ચિંતા નહીં. અને બે થરી નીણ કરી અને આપણે નીકળી શકીએ. આજે આપણે ગૌ માતા ફરી ગયા છે, છ સાત મહિનાનો ગાભ છે, આ વાચળ માંડ્યા છે દેખાવા. તો આ રીતે સહેલાઈથી ગૌ માતાનું પાલન કરી અને આપણે પ્રાકૃતિક ખેતી અપનાવીએ. એના માટે આ ખેડૂતોને આપણે બતાવવું હતું કે આ ઓટો પાણીનું મેલ દઈએ તો આપણે હાજરી આપવી પડતી નથી. ગૌ માતા એની મેળે બે પ્રકારની નીણ ખાય, પાણી પી અને આપણે આવશું ને ત્યાં તૈયાર રહેશે, સીધા આપણે ગૌ માતાને ધોઈ લેવાના છે. તો આ રીતે સૂર્યોદય ફાર્મમાંથી આપણે આ વ્યવસ્થા તમને બતાવી. જય હિન્દ, જય કિસાન.